ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાલિયા તાલુકાના ગુંદિયા ગામથી સેવડ ગામ જવાના માર્ગ ઉપરથી ઇકો ફોર વ્હીલ ગાડીમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લઈને અન્ય બે ઇસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પીએસઆઈ ડીએ તુવર ટીમ સાથે વાલિયા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલી કે એક ઇકો કારમાં વિદેશી દારૂ ભરેલ છે અને તે ગાડી ગુંદિયા ગામથી સેવડ ગામ તરફ જનાર છે. એલસીબીની ટીમ આ બાતમીના આધારે ગુંદિયા ગામથી સેવડ ગામ તરફ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી અને કાર આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીએ કુલ પાંચસો ને તેર નંગ બોટલ તથા બિયર ટીન મળી કુલ રૂપિયા એકાવન હજાર ત્રણસોનો વિદેશી દારૂનો જથ્થો તેમજ ઇકો ગાડી સહિત કુલ રૂપિયા બે લાખ એકાવન હજાર આઠસોનો મુદ્દામાલ કબજે લઈને ઇકો ગાડીના ચાલકની પૂછપરછ કરતા તેના ગામના કિરણ વસાવા બંને ભેગા મળીને ફોફડિયા ગામેથી ભૂપેન્દ્ર ઉર્ફ ભોપા પાસેથી આ દારૂનો જથ્થો લાવેલ છે. એલસીબીએ ગુંદિયા ગામના ઇકો ગાડીના ચાલક વિશાલભાઈ અજીતભાઈ વસાવા ઝડપી લઈને ગુનો હેઠળ અન્ય બે ઈસમો કિરણ લવજીભાઈ વસાવા રહે ગુંદિયા અને ભૂપેન્દ્ર ઉર્ફ ભોપા રહે ફોફડિયાના વોન્ટેડ જાહેર કરી વાલિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો.